કિર્ગીસ્તાનમાં ભારતીયો પર હુમલાંગે અંગે ત્યાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ કહ્યું હતું કે અમને છોડાવું દર્દનાક સ્થિતિ છે છે માર મારે અને રેપ થઈ રહ્યા છે તાજેતરમાં કિર્ગિસ્તાનની રાજધાની બિસેકમાં ગત તેર મેના રોજ ઇજીપ્સિયન અને અરેબિયન વચ્ચે થયેલા ઝઘડાને કારણે હિંસા ફાટી નીકળી છે કિર્ગિસ્તાનીઓ દ્વારા ભારત પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે સ્થાનિક લોકોની કેટલાક વિદેશીઓ સાથે અથડામણ બાદથી સ્થિતિ વણસી છે કિર્ગિસ્તાનની રાજધાની બિસ્કેકમાં વિદ્યાર્થીઓ પર હુમલો થયો હતો જેના એક અઠવાડિયા બાદથી પણ ભારતીય વિદ્યાર્થીઓ ડરના ઓથાર નીચે જીવી રહ્યા છે હાલમાં કિર્ગિસ્તાનમાં સત્તર હજાર ભારતીય વિદ્યાર્થીઓ છે આ સાથે જ કેટલાક ગુજરાતી વિદ્યાર્થીઓ બિસ્કેકમાં ફસાયા છે સુરતની રિયા લાઠિયાએ વિડિયો જાહેર કરીને ત્યાંથી સ્થિતિનો ચિતાર આપ્યો હતો ત્યારે હવે રિયાની માતાએ દીકરીને પરત લાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અપીલ કરી છે મારી દીકરી રિયા છે તે એબીબીએસ ના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે ખાવાનું નથી મળતું અને લાઈટ નથી પીવા પાણી નથી અને એના સર છે જે યુનિવર્સિટીના કસબા યુનિવર્સિટીના એનો પૂરો સહયોગ છે અનિલ સર તાહિર સર એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે અને એના ફ્લેટ જે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય એટલે અમારે એની આગળ માંગણી છે છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે રિયાએ શું આપ વિધિ સંભળાવી રિયાને કાલ છેલ્લે અગિયાર વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી એણે કીધું કે મમ્મી અહીંયા એરપોર્ટ એ કે ત્રણ વાગે બ્લાસ્ટ થવાનું છે કે અને પાંચ હજાર સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો અને એવી મારી રિયા રે વાત થઈ હતી અને પોલીસનો એ તે પૂરો સપોર્ટ છે કિર્ગિસ્તાન પોલીસનો એ પૂરો સપોર્ટ છે એને

મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને સુરત સુધી પહોંચવામાં એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે હેલ્પ કરે એને કઈ રીતે સ્થિતિ હતી તમારી ટેલિફોનિક વાત થઈ બેન કે ત્યાંની સ્થિતિ કેવી રીતે વર્ણન કરી હતી દીકરીએ રિયા એ લોકોને યુનિવર્સિટી વાળાનો ટીચરોનો તો પૂરો સપોર્ટ છે પણ જે બીજા લોકો બબાલ કરતા હોય પાકિસ્તાની લોકો એ લોકોનું બહુ ઓલું છે ગોળીબાર કરે છે અને બધાને મારી નાખે છે એવી રીતના છે કિર્ગિસ્તાન વાળા બધા મોમેડિયન બધા સ્ટુડન્ટ બધા નહીં એવું નથી કીધું એવું નથી કીધું સાથે સાથે લાવવા માટે નહીં અમારી તો નથી વાત થઈ પ્રફુલ ને એ લોકો સાથે વાત થઈ હા એમના તરફથી શું કીધું ઈ લોકોએ કીધું અમે હેલ્પ કરશું રિયાન સુરત લાવવામાં જે કિર્ગિસ્તાનના સ્ટુડન્ટ છે એને ઇન્ડિયા લાવવામાં હેલ્પ કરશે સેરિયા મોદી સરકાર ભરોસો છે કે અમે જલ્દીથી થી જલ્દી અહિયાં ફ્લાઇટ મોકલે તેલંગાના જે યુનિવર્સિટી છે તેલંગાના જે લોકોએ અહીંયા ફ્લાઇટ મોકલી છે તો અમે પણ બસ ગવર્મેન્ટ કે

બે કલાક પછી જ ઇન્ડિયન એમ્બેસી ની અંદર થી આખો એક લેટર આવ્યો હતો એ લેટરમાં લખ્યું હતું કે જેટલા બી ઇન્ડિયન ગુજરાતના સ્ટુડન્ટ છે સેફલી પહોંચી જાય તો એના લીધેથી હું સુનિલ સર તાહિર સર અને હું મોસ્ટ વેલકમ છે આપણે વિજયભાઈ માંગુકિયા

બીકોઝ બહુ બધા સ્ટુડન્ટ કોલ કર્યા કરે છે તો એના લીધે થી એમ્બેસી છે ને આન્સર નથી આપી હતી અમે મેલ્સ પણ કર્યા છે એ લોકોએ ચેક કર્યા છે ને અમારી સિક્યોરિટી માટે અત્યારે ઊભા છે 24 ઇનટુ 7 અમારી હેલ્પ કરે છે અત્યારે કરી રહ્યા છે આ બિશુલમાં તમે જ્યાં જો ત્યાં અત્યારે પેલું રશિયા યુક્રેન વાળું છે એની પરિસ્થિતિ છે કે બીજા કોઈ કારણોસર ત્યાં પરિસ્થિતિ બગડેલી છે